lok sabha ચૂંટણી માટે 195 lok sabha ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે. આ યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત 34 કેન્દ્રીય મંત્રીઓના નામ સામેલ છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી Vinod Tawde એ પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં 29 ફેબ્રુઆરીએ મળેલી પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં 16 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની lok sabha બેઠકો માટેના ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા. Vinod Tawde એ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત વારાણસીથી ચૂંટણી લડશે. આ સિવાય પાર્ટીએ 34 મંત્રીઓ અને 3 પૂર્વ મુખ્યમંત્રીઓને પણ મેદાનમાં ઉતાર્યા છે. ભાજપની પ્રથમ યાદીમાં ઉત્તર પ્રદેશમાં 51, પશ્ચિમ બંગાળના 20, મધ્યપ્રદેશના 24, ગુજરાતના 15, રાજસ્થાનના 15, કેરળના 12, તેલંગાણાના 9, આસામના 11, ઝારખંડના 11, છત્તીસગઢના 11, દિલ્હીના 11 ઉમેદવારોનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરની 5, ઉત્તરાખંડની 3, અરુણાચલની 2, ગોવાની 1, ત્રિપુરાની 1, આંદામાનની 1, દમણ અને દીવની એક બેઠક માટે ઉમેદવારોના નામ સામેલ છે. ભાજપની પ્રથમ યાદીમાં 28 મહિલા, 27 એસટી, 18 એસટી અને 18 ઓબીસી અને 47 યુવા નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમને લોકસભાની ચૂંટણી માટે ટિકિટ મળી છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગાંધીનગર, મનસુખ માંડવિયા પોરબંદર, રાજનાથસિંહ લખનઉ, જીતેન્દ્રસિંહ ઉધમપુર, કિરેન રિજિજુ અરુણાચલ પૂર્વ, તાપીર ગાઓ અરુણાચલ પૂર્વ બેઠક પરથી, સ્મૃતિ ઈરાની અમેઠી, અર્જુન મુંડા ખૂંટી, સર્બાનંદ સોનોવાલ અસમના દિબ્રુગઢ, સંજીવ બંગાળના પ્રૌઢ, સંજીવ પ્રૌઢ બંગાળથી, સંજીવ બંદૂક નીરવ મોદી કુચબિહાર, શ્રીપદ યેસો નાઇક ઉત્તર ગોવાથી lok sabha ચૂંટણી લડશે. ગુજરાતની અન્ય બેઠકો પર વિનોદ ચાવડા કચ્છમાંથી, મનસુખ વસાવા bharuch થી અને સીઆર પાટીલ નવસારીમાં ચૂંટણી લડશે. છત્તીસગઢમાં સરોજ પાંડે કોરબાથી, વિજય બઘેલ દુર્ગથી, બ્રિજમોહન અગ્રવાલ રાયપુરથી ચૂંટણી લડશે. જુગલ કિશોર શર્મા જમ્મુથી ભાજપના ઉમેદવાર હશે. મનીષ જયસ્વાલ હજારીબાગથી ચૂંટણી લડશે. જયંત સિન્હા પર આ બેઠક પરથી વર્તમાન સાંસદ છે. ભાજપે દિલ્હીની 5 બેઠકો માટે ઉમેદવારની જાહેરાત કરી છે. પાર્ટીએ ચાંદની ચોકથી પ્રવીણ ખંડેલવાલ, ઉત્તર પૂર્વથી દિલ્હીથી મનોજ તિવારી, મધ્ય દિલ્હીથી બાંસુરી સ્વરાજ, પશ્ચિમ દિલ્હીથી કમલ શેરાવત અને દક્ષિણ દિલ્હી પરથી રામવીર બિધુરીને ઉમેદવાર બનાવ્યા છે. મધ્યપ્રદેશમાં ભાજપે પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણને વિદિશાથી, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને ગુનાથી, વીડી શર્માને ખજુરાહોથી, આલોક શર્માને ભોપાલથી ઉમેદવાર બનાવ્યા છે. રાજસ્થાનની બિકાનેર સીટ પરથી ભાજપે ફરી એક વખત કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલ પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ અલવરથી ચૂંટણી લડશે. ગજેન્દ્રસિંહ શેખાવત જોધપુરથી, કૈલાસ ચૌધરી બાડમેર કોટાથી, સીપી જોશી ચિત્તોડગઢથી અને દુષ્યંત સિંહ ઝાલાવાડથી ભાજપની ટિકિટ પર ચૂંટણી લડશે. ભાજપે કેરળ મલપ્પુરમ સીટ પરથી ડોક્ટર અબ્દુલ સલામ, ત્રિશુરથી સુરેશ ગોપી અને તિરુવનંતપુરમથી કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરને ટિકિટ આપી છે. ભાજપે પશ્ચિમ ત્રિપુરા બેઠક પરથી પૂર્વ મુખ્યમંત્રી બિપ્લવ કુમાર દેબને ટિકિટ આપી છે. ભાજપે ઉત્તર પ્રદેશમાં 51 બેઠકો માટે તેના ઉમેદવારોની જાહેરાત કરી, જેમાંથી 47 બેઠકો પર 2019માં ના ઉમેદવારોને રિપીટ કરવામાં આવે છે. ભાજપે માત્ર 4 બેઠકો પર નવા ચહેરા ઊભા રાખ્યા છે. ભાજપે આઝમગઢથી દિનેશલાલ યાદવ નિરુહાને ફરી ઉમેદવાર બનાવ્યા છે. રવિ કિશન ગોરખપુરની સીટ પરથી ભાજપના ઉમેદવાર હશે. હાલમાં તેઓ આ બેઠક પરથી સાંસદ છે. હેમા માલિની ફરી એક વખત ભાજપની ટિકિટ પર મથુરાથી ચૂંટણી લડશે. પાર્ટીએ આ વખતે પણ લખીમપુર ખીરી બેઠક પરથી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અજય મિશ્રા ટેનીની ઉમેદવારી જાળવી રાખી છે. આ વખતે ભાજપે જોનપુર, શ્રાવસ્તી, આંબેડકરનગર અને નગીના સીટ પર ઉમેદવારો બદલ્યા છે. ઓમકુમાર નગીનાથી ભાજપના ઉમેદવાર હશે. બીએસપીમાંથી આવેલા રીતેશ પાંડેને ભાજપે આંબેડકરનગરથી પોતાના ઉમેદવાર બનાવ્યા છે. હાલમાં તેઓ અહીંથી સાંસદ છે. ભાજપે જોનપુરથી કૃપાસિંહને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. ભાજપે શ્રાવસ્તીથી સાકેત મિશ્રાને ટિકિટ આપી છે. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે 195 ઉમેદવારોના નામ જાહેર થયા છે અને જે પ્રકારનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપનો ટાર્ગેટ છે કે 370ને પાર ભાજપ અને એનડીએ 400ને પાર, તો આ જે બેઠકો જાહેર કરવામાં આવી છે એ કયા આધાર ઉપર આખી જાહેર કરાઈ છે અને આ જે ટાર્ગેટ આપવામાં આવે છે ટાર્ગેટને ચેસ કરી શકાશે ખરો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કહી શકાય કે પ્રથમ યાદી જે ખાસ કરીને બહાર આવી તે ખાસ કરીને ચોંકાવનારી યાદી હતી. દર વખતે જે રીતે ચર્ચાઓ થતી હોય છે અને દર વખતે જે રીતે નામો જાહેર થતા હોય છે તે તદ્દન વિપરીત હોય છે અને તેવું આ વખતે પણ થયું. આ વખતે જે રીતે નામો ક્યાંક ને ક્યાંક જે રીતે ચાલી રહ્યું હતું કે ઘણા બધા લગભગ કહી શકાય કે 26 માંથી 20 કે 22 જેટલા નામો જે છે તે નવા આવશે, પરંતુ તેનાથી તદ્દન વિપરીત ચાલતા ભારતીય જનતા પાર્ટી અહીંયા લગભગ કહી શકાય કે તમામ ચહેરાઓને ઘણા બધા કેટલાક ખાલી નામોને બાદ કરતા લગભગ તમામ ચહેરાઓને રિપીટ કર્યા છે. જેમાં ખાસ કરીને જો વાત કરીએ ગુજરાતની, જો ખાસ કરીએ વાત કરીએ તો અમિતભાઈ શાહ જે છે તેમને રિપીટ કરવામાં આવે છે કે જે માનવામાં આવી રહ્યું હતું કે તેમને રિપીટ કરવામાં આવે છે. કચ્છની વાત કરીએ, કચ્છમાંથી વિનોદ ચાવડાને ફરી એક વખત રિપીટ કરવામાં આવે છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી છે, પાટણમાં ભરતસિંહ ડાભીને આ વખતે ટિકિટ આપવામાં આવી છે. ahmedabad માંથી જો કે હસમુખભાઈ પટેલની જે અમદાવાદ પશ્ચિમમાં જે છે દિનેશ હસમુખ પટેલ હતા તેમને ટિકિટ કાપી અને તેની જગ્યાએ દિનેશ મકવાણા કે જે પૂર્વ વિસ્તારના છે તેમને ટિકિટ જે છે તે આપવામાં આવી છે. rajkot ની વાત કરીએ તો rajkot માં પરસોત્તમ રૂપાલાની આ વખતે જે છે તે ટિકિટ આપવામાં આવી છે કે જે પહેલાથી માનવામાં આવી રહ્યું હતું કે વાતો ચાલી રહી હતી કે વિજય રૂપાણીને કદાચ ટિકિટ મળે, પરંતુ વિજય રૂપાણીને ટિકિટ ના આપતા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે યાદી જાહેર થઈ છે તેમાં પરસોત્તમ રૂપાલાનું નામ છે, એટલે કે પરસોત્તમ રૂપાલા ને rajkot તરફથી લડવા માટે તે ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવે છે.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે ભાજપે ગુજરાતમાં 26 બેઠકો માટે એવો અનુમાનો ચાલી રહ્યા હતા કે 5 કે 6 સાંસદોને જ રિપીટ કરશે, પરંતુ જે પહેલી 15 ઉમેદવારોના યાદી જાહેર થઈ એમાં 15 ઉમેદવારો ભાજપના છે, એમાં 10 સાંસદોને રિપીટ કર્યા છે.
અને
10 સાંસદોમાં ચલો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું તો ફિક્સ જ હતી અને સીઆર પાટીલની બે બેઠકો તો ફિક્સ હતી, પરંતુ એવું માનવામાં આવી રહ્યું હતું કે બાકીની બેઠકો પર ક્યાંક ઉમેદવારો બદલવામાં આવશે, પરંતુ એવું ક્યાંય કર્યું નથી. માત્ર ને માત્ર 3 બેઠકો પર ઉમેદવારો બદલવામાં આવે છે. એમાં ખાસ કરીને ahmedabad પશ્ચિમ ડોક્ટર કિરીટ સોલંકીની ટિકિટ કાપીને આ વખતે દિનેશ મકવાણાને ટિકિટ આપી છે, જ્યારે બનાસકાંઠામાં પરબત પટેલની ટિકિટ કાપીને ડોક્ટર રેખા ચૌધરીને આપી છે. અને ત્રીજા જે ઉમેદવાર છે પંચમહાલના રતનસિંહ રાઠોડ, જે વર્તમાન સાંસદ છે, એમની ટિકિટ કાપીને બેઠકો જ બદલી, બાકી બેઠકો પર રિપીટ કર્યા. એની પાછળનું લોજિક શું રાખ્યું છે ભાજપે?
જો ચોક્કસથી આના પરથી ચોક્કસથી અનુમાન લગાવી શકાય કે જે રીતે ગઈ વખતે જે રીતે 26 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી તરફથી, આ જે અત્યારના જે ઉમેદવારો જે ઉભા છે અને એ જ ઉમેદવારો થકી ભારતીય જનતા પાર્ટીએ 26 26 બેઠક ઉપર જ્યારે જંગી ભવ્ય વિજય મેળવ્યો હતો, તો કે ચોક્કસથી ક્યાંક ઓછા માર્જિનથી પણ કેટલીક સીટોમાં ઓછા માર્જિનથી પણ વિજય મેળવ્યો હતો, પરંતુ આ વખતે ચોક્કસથી જ્યાં ઓછા માર્જિન વાળી સીટો હતી ત્યાં ચોક્કસથી ત્યાં આ વખતે રિપીટ કરવામાં આવ્યા છે. કેટલાક અરે રિપીટ નથી કરવામાં આવ્યા, તેમની જગ્યાએ બીજાને સ્થાન આપવામાં આવ્યું છે. પરંતુ એવી પણ કેટલીક સીટો કે જ્યાં ઓછા માર્જિનથી જીતી હતી ત્યાં ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. બની શકે કે ત્યાં વધારે જોર કરવા માટેનું જે આદેશ જે છે તે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય તરફથી જે તે આપવામાં આવ્યો હોય અને તેમને ફરીથી રિપીટ કરવામાં આવ્યો હોય. એમાં પણ આપ જુઓ, ભરૂચની આપણે વાત કરીએ, ભરૂચમાં જે રીતે વાતો ચાલી રહી હતી કે કોઈ ખૂબ જ મોટું માથું ભરૂચમાંથી લડી શકે તેમ છે, પરંતુ તેનાથી તદ્દન વિપરીત જો અહીંયા આપણે જોઈએ તો ચોક્કસથી મનસુખ વસાવા જે છે, મનસુખ વસાવાને સાતમી વખત, સતત સાતમી વખત અહીંયા જે છે તે મનસુખ વસાવાને ટિકિટ આપી છે.
હમ
એટલે કે ચોક્કસથી મનસુખભાઈ વસાવા ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની પસંદગીનો કળશ જે છે તે ઢોળ્યો છે અને કદાચ તેમને ખાતરી આપી હોય કે હું તમને આ સીટ જે છે તે ફરીથી એક વખત જીતીને બતાવીશ, પરંતુ ચૈતર વસાવા વખતે સામે ઉભા છે અને ચોક્કસથી આ ભરૂચની સીટનો ખરાખરીનો જંગ જે છે તે જોવા મળશે.
હમ હમ
ભાવનગરમાં પણ આમ આદમી પાર્ટી છે, એટલે કે ત્યાં પણ ખરાખરીનો જંગ જે છે તે જોવા, પણ સૌથી વધારે જે લડાઈનો જંગ જે જોવા મળશે તે ભરૂચની સીટ ઉપર જે છે તે જોવા મળશે.
હમ ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે જે પ્રકારના અનુમાનો લગાવવામાં આવી રહ્યા હતા, જે પ્રકારે રાજકીય પંડિતો કહી રહ્યા હતા અને જે પ્રકારે ચર્ચા ચાલી રહી હતી કે jamnagar બેઠક પરથી પૂનમ માડમની ટિકિટ આ વખતે કપાઈ શકે છે, પરંતુ સરપ્રાઇઝિંગલી પૂનમ માડમને રિપીટ કરવામાં આવ્યા છે, કારણ કે પૂનમ માડમનો વિવાદ બહુ વધ્યો હતો.
જી
પૂનમ માડમને બીજા જે નેતાઓ છે, સ્થાનિક ધારાસભ્યો પણ છે, જે 2022ની વિધાનસભા ચૂંટણીમાં જીત્યા, એમાં ખાસ કરીને રીવાબા જાડેજા સાથે જે મનમોટાવ થયો હતો અને વચ્ચે જે વિવાદ આવ્યો હતો અને એના કારણે વિવાદમાં પણ સપડાયેલા હતા. ત્યારે આ સંજોગોમાં એવું લાગી રહ્યું હતું કે ભાજપ તેમની ટિકિટ આ વખતે કાપશે અને કોઈ નવા ક્ષત્રિય ચહેરાને ત્યાં આગળ સ્થાન આપશે, પરંતુ એવું કશું બન્યું નથી. અને જે પ્રકારે પૂનમ માડમની ઉપર ભરોસો મૂક્યો છે ત્યારે આની પાછળનું કારણ શું હોઈ શકે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને કદાચ ખબર હશે કે ત્યાં કદાચ જે આંતરિક વિખવાદ જે ક્યાંક ને ક્યાંક ચાલ્યો હતો, હમણાં પણ આપણે જોયું હશે કે રીવાબા જાડેજા અને ત્યાંના મેયર વચ્ચે એક વિડીયો એક વાયરલ થયો હતો કે બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક લડાઈનો વિડીયો જે હતો તે વાયરલ થયો હતો અને ત્યારબાદ પૂનમ માડમે જે છે તે સાંસદ છે તેમને વચ્ચે પડી અને આ મામલો જે હતો તે શાંત કરાવ્યો હતો.
હમ હમ હમ
એટલે કે કહી શકાય કે જેવું વડોદરામાં જેવું થયું હતું તેવું jamnagar માં પણ એક બનાવ બન્યો હતો અને તેના કારણે પણ બની શકે કે તેમાં ક્યાંક ને ક્યાંક રીવાબાની છબી જે હતી તે ક્યાંક ને ક્યાંક ખરડાઈ હતી.
હમ
બંનેને સૂચનાઓ આપવામાં આવી હતી કે ફરીથી આ પ્રકારનું વર્તન જો કરવામાં આવશે તો તેમને ભારતીય જનતા પાર્ટીમાંથી તેમની અકાલપટ્ટી પણ થઈ શકે છે.
હમ
ત્યારે ચોક્કસથી હવે તેમના ઉપર પસંદગીનો કળશ દોરવામાં આવે નહીં એવું ચોક્કસથી માનવામાં આવી રહ્યું હતું ને એ જ પ્રકારે જ્યારે બીજા કોઈ રેસમાં સામેલ ન હોય તો પૂનમબેન માડમ જે છે તેમને જ ઉપર પસંદગીનો કળશ જે છે તે ઢોળ્યો છે.
હમ હમ હમ
કેમ કે ઘણા બધા સમર્થકો પૂનમબેન સાથે સંકળાયેલા છે ને ગયા વખતે પણ જો લોકસભાની સીટમાં જોઈએ તો પૂનમબેન ખૂબ જ વધારે માર્જિનથી જે છે તે jamnagar ની સીટ ઉપરથી જીતીને આવ્યા હતા અને આ વખતે પણ કદાચ તેમને વચન આપ્યું હોય કે આ વખતે પણ તેઓ પૂરી મહેનત સાથે તેઓ જે સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો હતો ત્યારે તેમને જણાવ્યું કે આ વખતે પણ પૂરી મહેનત સાથે આ લોકસભાની આજે jamnagar ની જે સીટ છે તે જીતીને બતાવશે.
હમ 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 હમ
જી.
ચોક્કસ જતીન, જે પ્રકારે એવા પણ સ્પેક્યુલેશન્સ લગાવવામાં આવી રહ્યા હતા કે rajkot થી વિજય રૂપાણીનું નામ પણ ચર્ચામાં આવ્યું હતું, પરંતુ વિજય રૂપાણીને ટિકિટ નહીં આપી અને પરસોત્તમ રૂપાલાને ત્યાંથી lok sabha લડવાનું નક્કી કર્યું. અને જે પ્રકારે ચાલી રહી હતી ચર્ચા પહેલેથી કે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને રાજ્યસભામાં રિપીટ નથી કર્યા એટલે લોકસભામાં લડાવશે, અને જે પ્રકારે હાઈકમાન્ડ અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રાજ્યસભાના કેન્દ્રીય મંત્રીઓ છે કે અથવા કેન્દ્રીય રાજ્યમંત્રીઓ છે એમાંના મોટા ભાગનાને જે પહેલી યાદી જાહેર થઈ એમાં મોટા ભાગના કેન્દ્રીય મંત્રીઓ અને રાજ્યમંત્રીઓ જે રાજ્યસભાના સભ્ય છે તે તમામને lok sabha લડવા માટેની જે પ્રકારની ટિકિટ આપી છે અને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે lok sabha લડીને આવવા માટેનું, તો આ સંદર્ભમાં કયા કયા તર્ક આની પાછળ અને કયા પ્રકારનું સમીકરણ ગોઠવવામાં આવ્યું છે?
જો ચોક્કસથી જે રીતે કહી શકાય કે જે rajkot ની સીટ ઉપર જે રીતે જે વાતો જે ચાલી રહી હતી તેમાં તેના તે જ પ્રમાણે કહી શકાય કે ચોક્કસથી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નામ આની અંદર હમણાં છેલ્લા 2 દિવસોમાં ચાલ્યું હતું, પરંતુ ચોક્કસથી જે રીતે નામ ચાલ્યું હતું અને એવું પણ લાગી પણ રહ્યું હતું કે કદાચ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને આ વખતે ટિકિટ આપવામાં આવે, કેમ કે દર વખતે આમ તો જોકે જોવા જઈએ તો દર વખતે rajkot માં પટેલ સમાજમાં જ ટિકિટ જે છે તે જતી હોય છે અને પટેલ સમાજ વતી જ કોઈને ટિકિટ આપવામાં આવતી હોય છે અને આ વખતે પણ ફરીથી એક વખત એવું બન્યું છે કે પટેલ સમાજમાં જ આ ટિકિટ જે છે તે ગઈ છે અને મનસુખ પરસોત્તમ રૂપાલાને જે છે તે આ ટિકિટ આપવામાં આવી છે.
હમ હમ
જોકે ચોક્કસથી વિજયભાઈનું નામ પણ આની અંદર મુખ્ય દાવેદારી સાથે ચાલી રહ્યું હતું, પરંતુ તેનાથી તદ્દન વિપરીત કહી શકાય કે જે રીતે પહેલા જે નામ ચાલતું હતું પરસોત્તમ રૂપાલાનું એ જ રીતે તેમને ટિકિટ આપવામાં આવી છે.
હમ હમ
તેનું કારણ કદાચ એ હોઈ શકે કે જે રીતે મેં અગાઉ પણ જણાવેલું છે કે rajkot ની અંદર સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક આંતરિક ક્યાંક વિખવાદ જે છે તે આંતરિક ભારતીય સંગઠનમાં, ભાજપના સંગઠનમાં જે છે તે ચાલી રહ્યો છે અને તેના માટે વિજયભાઈ રૂપાણી કરતા જે જોવા જઈએ તો વર્ચસ્વમાં જો જોવા જઈએ તો ચોક્કસથી પરસોત્તમભાઈ રૂપાલા જે છે તે ખૂબ સારું એવું વર્ચસ્વ જે છે તેમની છાપ તે કહી શકાય કે એક સ્ટ્રિક્ટ નેતા તરીકેની તેમની છાપ છે.
હમ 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 હમ
ત્યારે ચોક્કસથી તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક આજે આંતરિક સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના જે આંતરિક માળખામાં ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે નારાજગીનો ક્યાંક જે દોર જે ચાલી રહ્યો છે તેને મનમુટાવ જે ચાલી રહ્યું છે, જોકે ચોક્કસથી ખુલીને બહાર નથી આવ્યું પણ આંતરિક જે ચાલી રહ્યું છે તેના કારણે ક્યાંક ને ક્યાંક lok sabha 2024ની ચૂંટણીમાં ક્યાંક તેમને પરિણામ ન ભોગવવું પડે એટલા માટે થઈને પણ કદાચ પરસોત્તમભાઈ રૂપાલાને rajkot આપવામાં આવ્યો હોય, જેથી કરીને પૂરા સૌરાષ્ટ્રમાં તેઓ જે છે તે નજર રાખી શકે અને તમામ જે કહી શકાય કે ડેમેજ હોય તેને કંટ્રોલ કરી શકવા માટે પરસોત્તમભાઈ રૂપાલા સક્ષમ છે.
હમ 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 હમ
અને પરસોત્તમભાઈ રૂપાલા rajkot ની સીટ ઉપર આમ પણ પહેલાથી જ હોટ ફેવરિટ માનવામાં આવી રહ્યા હતા.
હમ જી જતીન, જે પ્રકારે બનાસકાંઠાના સાંસદ, વર્તમાન સાંસદ પરબત પટેલની ટિકિટ કાપવામાં આવી અને સ્વર્ગસ્થ ગલબાભાઈ પટેલના પૌત્રી એવા ડોક્ટર રેખા ચૌધરીને ટિકિટ આપવામાં આવી.
જી.
આંજણા ચૌધરી છે, ઓબીસી સમાજમાંથી આવે છે અને જે પ્રકારની 15 બેઠકોની જે જાહેરાત થઈ છે ગુજરાતમાં, એમાં આપણે જોયું કે જાતિગત સમીકરણને વધારે ફોકસ કરવામાં આવ્યું છે. 5 જેટલા ઓબીસી ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. તો ભાજપની જે સ્ટ્રેટેજી છે આ વખતે, એ સ્ટ્રેટેજીને ભાજપના હાઈકમાન્ડ અને ચૂંટણી સમિતિની બેઠકમાં જે પ્રકારે ડિસિઝન લેવાય છે તેના આધારે આ જાતિગત સમીકરણના આધારે ડિસાઇડ કરવામાં આવ્યું છે. કારણ કે આંજણા ચૌધરી પરિવાર, આંજણા ચૌધરીનો જે સમુદાય છે એ બહુ મોટા પ્રમાણમાં બનાસકાંઠા જિલ્લામાં છે અને એનો ફાયદો, કારણ કે ભૂતકાળમાં જ્યારે હરિભાઈ ચૌધરી પૂર્વ કેન્દ્રીય મંત્રીના સાંસદ હતા, તે પણ આંજણા ચૌધરી સમાજમાંથી આવતા હતા અને વચ્ચે પરબત પટેલને લાવવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે ફરી એક વખત આંજણા ચૌધરી સમાજને ન્યાય આપવા માટે અને આંજણા સમાજ, આંજણા ચૌધરી પરિવાર જે સમાજ છે તે સમાજ ક્યાંક વિમુખ થઈ રહ્યો હતો ભાજપથી, એને પાછો લાવવા માટે કરીને આ પ્રકારનું પગલું ઉઠાવ્યું અને ડૉક્ટર રેખા ચૌધરીને ટિકિટ આપ્યું એવું લાગી રહ્યું છે.
જો ચોક્કસથી બની શકે કે જે રીતે આજે જે નામો જે બહાર પાડવામાં આવ્યા છે, ચોક્કસથી જાતીય સમીકરણને ધ્યાનમાં રાખી અને જે છે તે આ નામો જે છે તે ઉમેદવારોની યાદી જે છે તે બહાર પાડવામાં આવી છે. ભલે ગુજરાતની હોય કે ગુજરાત બહારની હોય, તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક જાતીય સમીકરણ જે છે તે આની અંદર લાગુ કરવામાં આવે છે અને તે આધારે જ આ નામો જે છે તે બહાર પાડવામાં આવ્યા છે.
હમ
ગઈકાલે પણ હવે કહી શકાય કે આંજણા ચૌધરી સમાજની જે બેઠક મળી હતી તેમાંથી વિપુલ જે ચૌધરી હતા કે જે પહેલા ભારતીય જનતા પાર્ટીથી પહેલા કહી શકાય કે તેમના દ્વારા તેમને હેરાનગતિ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા કેટલાય સમયથી જોવામાં આવી રહ્યું છે કે વિપુલ ચૌધરી પણ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી સાથે ક્યાંક ને ક્યાંક તેમનું જે હમણાં વચ્ચે સીઆર પાટીલને મળ્યા હતા તે ચોક્કસથી હવે તે પણ ક્યાંક ને તે પણ આંજણા સમાજમાંથી આવે છે અને કદાચ બની શકે કે તેમની જ સિફારિશ ઉપર તેમની કઈ તેમના કહેવા ઉપર જ કદાચ તેમની ટિકિટ આપવામાં આવી હોય તો પણ એવું બની શકે, કેમ કે તે આંજણા સમાજ જે આંજણા ચૌધરી સમાજ છે તેમના તેઓ જે છે તે આગેવાન છે અને ગઈકાલે જે તેમની બેઠક જે છે તે મળી હતી ત્યાં ગાંધીનગર ખાતે, ત્યારે જ તેમને જણાવ્યું હતું કે સંઘ તરફથી જે સંગઠન તરફથી જે પ્રકારે પણ નિર્ણય લેવામાં આવે તેમને માન્ય છે અને તેમને ખાતરી છે કે સંગઠન તરફથી તેમને કોઈ પણ પ્રકારે અન્યાય નહીં કરવામાં આવે અને તેવું જ જે ઉમેદવારોની યાદી જે જાહેર થઈ તેમાં જોવા મળ્યું.
હમ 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 હમ
આજના સમાજના જ રેખાબેન ચૌધરીને જે છે તે ટિકિટ જે છે તે આપવામાં આવી છે અને તેના થકી જ કહી શકાય કે હવે અને એ બાજુમાં બનાસકાંઠા બાજુમાં આંજણા ચૌધરી સમાજ ખૂબ જ મોટી માત્રામાં છે, ત્યાં ચોક્કસથી તેઓ જીતે તેવી પૂરેપૂરી શક્યતા જે છે તે અત્યારે દેખાઈ રહી છે.
હમ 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 ચોક્કસ જતીન, હવે વાત કરીએ અમદાવાદ પશ્ચિમની બેઠક, અનુસૂચિત જાતિ માટે અનામત બેઠક.
જી
ડૉક્ટર કિરીટ સોલંકી છેલ્લી 2 થી 3 ટર્મથી ત્યાં આગળ ચૂંટાતા આવ્યા છે અને તેમની ટિકિટ કાપીને તેમની કામગીરી પણ સારી એવી હતી. એમના કાર્યકાળ દરમિયાન ઘણી એવી સંસદીય સમિતિઓમાં પણ અધ્યક્ષપદ શોભાવ્યું છે અને સાથે સાથે પોતાના મત વિસ્તારના વિકાસના માટે પણ એમણે અથાગ પ્રયત્નો કર્યા છે અને કર્યા છે વિકાસના કાર્યો. તેમ છતાં પણ તેમની ટિકિટ કાપી નવો ચહેરો, જે કોર્પોરેશનની ચૂંટણી લડેલા હતા, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન છે, કાઉન્સિલર રહી ચૂક્યા છે અને વ્યવસાય એડવોકેટ છે, એવા વ્યક્તિ દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી. કોઈ જાતની ચર્ચા નહોતી આમના નામની કે કોઈ પ્રકારની સ્પેક્યુલેશન પણ નહોતા ચાલતા, કોઈને ખબર પણ નહોતી કે દિનેશ મકવાણાને ટિકિટ મળશે, પરંતુ અચાનક જ આ નામ જાહેર થયું તો અમદાવાદ પશ્ચિમની બેઠકના અથવા અમદાવાદ શહેર ભાજપમાં આના કેવા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે?
જો ચોક્કસથી જ્યારે કહી શકાય કે જે અમદાવાદ પશ્ચિમની બેઠક છે અનુસૂચિત જાતિ માટે આરક્ષિત છે, ત્યારે ચોક્કસથી તેના સામે અનુસૂચિત જાતિમાંથી જ કોઈ વ્યક્તિને ઉભા કરવામાં આવવાના હતા અને એટલા માટે થઈ અને દિનેશભાઈ મકવાણા જે છે કે જોકે ચોક્કસથી તેઓ છે પૂર્વ વિસ્તારમાં તેમનું નિવાસસ્થાન છે, પરંતુ તેમને અહીંયા ટિકિટ જે છે તે આપવામાં આવી છે. અને એનું કારણ છે કે હું એવું નહીં કહું કે કિરીટભાઈની ટિકિટ જે છે તે કાપવામાં આવી છે, પરંતુ કિરીટભાઈના સ્થાને જે છે તે દિનેશભાઈને જે છે મૂકવામાં આવે છે, કેમ કે કિરીટભાઈ ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને તેમને ઘણા બધા હોદ્દાઓ પણ ભારતીય જનતા પાર્ટીની અંદર ભોગવેલા છે, એટલે કે એમનું પત્તું કપાયું છે એવું કહેવું યોગ્ય નથી, પરંતુ તેમના સ્થાને બીજા કોઈને સ્થાન જે છે તે આપવામાં આવ્યું છે. દિનેશ મકવાણાને તેમના સ્થાને સ્થાન આપવામાં આવ્યું છે અને એવું એટલા માટે છે કે કિરીટભાઈ તો ઘણા સમયથી ઘણા બધા હોદ્દા ઉપર તે આપને પણ ખબર છે, ઘણા બધા હોદ્દા ઉપર એ સ્થાન ભોગવી ચુક્યા છે અને હવે બની શકે કે તેઓ સંગઠનમાં રહી અને માળખું મજબૂત કરવાનો જે છે તે પ્રયત્ન તેમને કરવા માટે આપવામાં આવશે. અને દિનેશભાઈ મકવાણાનું નામ એટલા માટે કદાચ ચર્ચામાં ન ચાલી રહ્યું હોય તે છતાંય તેમનું નામ આવવું એટલા માટે સ્વાભાવિક છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીનું નીતિ રહી છે કે જે પણ કાર્યકર્તા જે છે તે દિલથી મહેનત કરતો હશે તેને આગળ લાવવા માટે થઈ અને સતત ભારતીય જનતા પાર્ટી જે છે તે પ્રયત્ન કરતી રહેશે. અને એ પ્રકારે જ જ્યારે દિનેશ મકવાણા જે હતા તે સંગઠનમાં ખૂબ જ સારી કામગીરી નિભાવી રહ્યા હતા, કોર્પોરેશનમાં પણ તેમને ખૂબ સારી કામગીરી નિભાવી હતી, ત્યારે તેને જોતા જ કહી શકાય કે તેમનું નામ ન ચાલતું હોવા છતાં તેમને અહીંયા સાંસદ તરીકેની જે ટિકિટ જે છે તે આપવામાં આવી છે અને તેને લઈને અમદાવાદ પૂર્વ વિસ્તારમાં લોકોમાં અને પશ્ચિમ વિસ્તારના લોકોમાં પણ ખૂબ જ સારો એવો માહોલ જે છે ઉત્સાહનો તે જોવા મળી રહ્યો છે. જી
જતીન, હવે પંચમહાલ બેઠકની વાત કરીએ. પંચમહાલ બેઠક ઉપરથી રતનસિંહ રાઠોડ 2019માં ચૂંટાયા, પહેલી ટર્મ હતી, એક જ વખત ચૂંટણી લડ્યા, જીત્યા અને ભાજપનો દબદબો પંચમહાલ જિલ્લામાં યથાવત રહ્યો. પરંતુ આ વખતે એમના સ્થાને રાજપાલ યાદવ, જે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા છે, તેમને ટિકિટ આપવામાં આવી. અજાણ્યો ચહેરો, કોઈએ વિચાર્યું પણ નહોતું, પંચમહાલ જિલ્લા ભાજપે પણ નહીં વિચાર્યું હોય કે ખુદ રાજપાલ જાદવે પણ નહીં વિચાર્યું હોય, ત્યારે આની પાછળના કયા કારણો હોઈ શકે?
જો ચોક્કસથી આની પાછળ પણ હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી બની શકે કે જાતિ સમીકરણને જોતા જ કદાચ બની શકે કે કદાચ ક્યાંક ને ક્યાંક, અને તેમના વિસ્તારમાં રાજપાલસિંહ સારી એવી નામના પણ ધરાવે છે, સાથે ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ જોડાયેલા છે અને કદાચ તેમની કામગીરી ક્યાંક ને ક્યાંક સારી રહી હોય અને તેને જોતા જ ક્યાંક ને ક્યાંક તેમને આ વખતે ટિકિટ આપવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. અને આમ પણ નવા કેટલાક ચહેરાઓને જે છે તે નવા ચહેરાઓને સ્થાન આપવાનું હતું અને એમાં જ આ રાજપાલસિંહ જાદવને જે છે તે સ્થાન આપવામાં આવ્યું છે અને બની શકે કે તેઓ તેમને વચન પણ આપ્યું હોય કે તેઓ તેમની સાથે સારા એવા કાર્યકર્તાઓ જે છે તે જોડાયેલા છે અને સંગઠનમાં પણ તેમની સારી એવી કામગીરી જે છે રહેલી છે. કદાચ બની શકે કે તેને જોતા તેમને કઈ બની શકાય કે તેમને ઉમેદવાર તરીકે ઘોષિત જે છે તે કરવામાં આવ્યા તેવું અત્યારે લાગી રહ્યું છે. જી,
જતીન, છેલ્લો સવાલ કરું, જે 195 ઉમેદવારોની યાદી પર નજર નાખીએ તો 47 યુવા ચહેરાઓ છે. યુવાનોને તક આપી, શું આ બદલતા ભારતની તસવીર છે?
જો ચોક્કસથી છેલ્લા ઘણા સમયથી આપ જુઓ, સંગઠનની અંદર દર વખતે ક્યાંક ને ક્યાંક યુવાનોને તક આપવામાં આવી છે. ભલે આપ વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું હશે, કોર્પોરેશનની ચૂંટણીમાં પણ એ વસ્તુ જોવા મળી હતી કે ઘણા બધા યુવાનોને ત્યાં તક આપવામાં આવી હતી. વિધાનસભા 2024ની ચૂંટણીમાં પણ આપણે જોયું કે ઘણા એવા નવા ચહેરા કે જે યુવાનો હતા તે લોકોને અહીંયા તક આપવામાં આવી હતી અને એવું અહીંયા પણ જે છે તે lok sabha 2024ની ચૂંટણીમાં પણ જે છે તે ફરી એક વખત તે જે થિયરી જે છે તે અહીંયા આજમાવવામાં આવી રહી છે. તેનું કારણ એ છે કે યુવાનો સાથે યુવાનો સતત સક્રિય રહેતા હોય છે, સોશિયલ મીડિયામાં તેઓ સક્રિય રહેતા હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક તેઓ જ્યારે કોઈ પણ ફેલાવો કરતા હોય છે, પોતાના ગ્રુપની અંદર ફેલાવો કરતા હોય છે, તેમની સાથે ઘણા બધા જે કાર્યકર્તાઓ હોય છે તે જોડાયેલા હોય છે, તે પણ યુવા હોય છે અને તે પણ સક્રિય હોય છે. ત્યારે ચોક્કસથી આ મલ્ટીપ્લાય જે સક્રિયની જે પ્રક્રિયા થઈ જાય છે તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ સારો એવો જે છે તે ફાયદો થઈ શકે છે. એટલા માટે થઈ અને યુવાઓને જે છે તે સ્થાન આપવામાં આવ્યું છે. યુવાઓની સાથે સાથે જે સિનિયર નેતાઓ છે તેમને પણ રાખવામાં આવે છે, જેથી કરીને બંનેના સંકલનથી ખૂબ જ સુચારુ રૂપે વ્યવસ્થા જે છે તે જળવાઈ રહે છે.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને 195 ઉમેદવારોની યાદી અંગે વિશ્લેષણ કર્યું અને વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે ભાજપે પોતાના 195 ઉમેદવારોની યાદી જાહેર કરી, 47 યુવા ચહેરા છે, 47 યુવાનોને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા પક્ષ દ્વારા અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે વિઝન છે, યુવાનો થકી દેશ ચલાવવો, યુવાનો થકી દેશનો વિકાસ કરવો, અને જે પ્રકારનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન છે તેને ધ્યાનમાં રાખીને દેશની તસવીર બદલવા માટે કરીને યુવાનોને તક આપવામાં આવેલી છે અને સાથે સાથે 28 જેટલી મહિલાઓને પણ ટિકિટ આપવામાં આવી છે. ત્યારે આ સંજોગોમાં આવનારા સમયમાં દેશની તાસીર અને તસવીર આ યુવાનો અને મહિલાઓ દ્વારા બદલવામાં આવશે એ ચોક્કસ નક્કી છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ કહીશું કે જે પ્રકારે ભાજપે 195 ઉમેદવારોની યાદી જાહેર કરી, કોંગ્રેસ ઉપર પણ હવે દબાણ વધ્યું છે, કારણ કે કોંગ્રેસને